શું કરું? આ હેલિકોપ્ટર લીધું છે ને તો માણસોને સારું નહીં લાગે, પણ બધાને ભલા બળતરા થતી હોય, પણ આપણે તો ગાભો મારીને હેલિકોપ્ટર સકા સક રાખવું છે એની માના.
મારો હારો હેલિકોપ્ટર લાયો તે નકરા ગાભા જ માર માર કરે. આ હું ઊભો હો તો મારો બેટો મારા સામું જોતોય નથી. પણ કાંઈ વાંધો નહીં દીકરા મારા, મારો સમય આવશે. મારો બેટો મારો અહીંયા નીકળ્યો તો હેલિકોપ્ટરને ગાભો મારતો તો હું અહીંયા ઊભો રહ્યો, પણ ભણનો દીકરો મને બોલાયો નહીં. પણ કાંઈ નહીં હારા મારા, ભલે તું નવાઈનું હેલિકોપ્ટર લાયો, મને બોલાયો ભલે નહીં, પણ આ ડોહાનો એક દી સમય આવશે. તારી આગળ કાંઈ હતું નહીં તેથી તો ધોરીને મારી આગળ આવતો હતો કે મને આપો ને સો રૂપિયા, મારે આમ નથી, મારે આમ ખૂટી રહ્યું છે. પણ અત્યારે દીકરા મારા પૈસા વાળો થઈ ગયો એટલે તું મને બોલાવવાનું બંધ કરી દીધું ને. પણ કાંઈ વાંધો ને, આ ડોહાનો એક દી સમય આવે ને એટલે જોઈએ, મારી આગળ તારે ન આવવું પડે તો મને કીજે, અને મારી આગળ પૈસા આવે ને એટલે હું સીધું વિમાન ખરીદીશ, જોઈએ લ્યો. <laughs> પછી દીકરો મારો મારી આગળ વિમાન માગવા આવવાનો જ છે. <laughs> કાંઈ વાંધો નહીં.
લા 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 લા.
લે એલી ડોશી, તને કહું લાઈટ આવી કે નથી આવી?
એ શું હે? એ હજત કાંઈ ના આવી.
હજે કાંઈ ના આવી?
હા હા
લે મારા બેટા આ લાઈટ વાળા પતે ઠોકે.
હા.
હું તને શું કહું, બોલો મુન્યો તને કહું હેલિકોપ્ટર લાવ્યો હે ને, હું અહીંયા નીકળ્યો ને રૂપારો ગાભો મારતો તો હું અહીંયા ઉભો રહ્યો તો મને ન બોલાયો.
એ હું કયો?
લે તો
એ એ મને ન બોલાવતો અને પાછો હામુય ન જોતો, નકરો ગાફો જ માર માર કરે હે.
એમ ને
હા, નકર જ્યારે ત્યારે હું નીકળું ને તા એમ કે કા કરે માં હારું હે ને એમ કે, અત્યારે તો હું બોલાવતો જ નથી. હે
હવે એના આગળ પૈસા નતા તેથી આપણે આગળ આવતો તો લેવા.
હા ઓડું. હા
પણ કાંઈ વાંધો ના, આપણો સમય આવે ને ડોશી ત્યારે પ્લાન ખરીદવું છે.
હા હા ઓડું.
લે હા, હવે હું તને શું કહું, આ તું હે ને આ છોરી આટલી લીંદવાની હે ને, આખો દી માર લીંદી વારજો હો.
હા એ હું કયો? હા એ ઓ
હા હું ઓલકો આટો મારતો હું, કદાચ લાઈટ આવી જાય ને તો હો.
હા એ હા
હા પાછી વગદા ન કરતી ને આગળ નહીં આવી આપણે હો.
એ આડું. હા આજે આપણે વિમાન ખરીદવાનું છે.
હા એમ તો.
હા.
મારું હાળું ગાભો મારતા મારતા પણ પરસેવો વાર દીધો.
શું કરવું? મારો બાપો મરતો ગયો અને લોદર મારું સપનું પૂરું કરતો ગયો. કાંઈ નહીં તો મને હેલિકોપ્ટર લઈ દીધું. કોક માણસ હોય ફોર્ચ્યુનર લઈ દે, પણ મારા બાપાએ તો મને હેલિકોપ્ટર લઈ દીધું ને. અને હેલિકોપ્ટર લીધું ને માણસને બળતરા થાય અને માગા ઉપર માગા, પણ આ ભાઈને પાડવાનું નથી. અને ગાભો માર્યો, મારો હાડો ઝપકાય છે એવું. હવે હવે હેને બટકું ખાઈ લઉં અને પછી ડીઝલ પુરાવા આયલો જાઉં, ભલે ગામના વાતો કરતા હોય. લા ખાઈ લો હવે.
શું કરવું? આમાં કેટલું ખડ થઈ ગયું છે. ડુઆને કીધું તું આમાં ખડની દવા માર દ્યો એટલે આ લીંદુ ન પડે, ખબર જ ન પડે. અને આ લાઈટ હવારની આવી જ નથી, આ જાહેર હુકાઈ જાય છે. શું કરવું? આ ડુઆ હજે ના આયા ને તા હેને હું કાકા ખાઈ આવું, ખાઈને પછી પાછી લીંદવા મળે. ભૂખાઈ એવી લાગી હે, ડુઆ તો ખાઈને આયા હે. લાય હેને હું હાલી જાઉં. લે તારી ભલી થાય તારી, હેલિકોપ્ટર તો અહીંયા જ પડ્યું છે અને આ ઓલો મુનિયો સાહેબ દેખાતોય નથી. લે હેલિકોપ્ટર માં બારીઓ અને આ દરવાજો ખુલ્લો જ છે. લાય તો એકાદી હું સકર મારી એવું કોઈ હે નહીં તા મજા આવી જશે.
શું કરું, મારા બાપા મરતા ગયા ને મુન્યા હેલિકોપ્ટર લઈ દીધું. નકરું મારે જ પાણી વારવાનું અને નકરો ગાભો જ માર માર કરે. શું કરું? લે આ હેલિકોપ્ટર લઈને કોણ ગયું? મુન્યો તો ઘરમાં ગયો. લાય ખાવ જવા દે તો મને. આ મુન્યા, મુન્યા,
લે લે, શું આફરી હો?
એ હેલિકોપ્ટર કોને તે આપ્યું છે?
હે, એટલે હેલિકોપ્ટર તો જો મેં આ ગાભો મારીને તારું ડોહું મેં કહ્યું તું કોણ લઈ ગયું?
હા, હે, હવે શી ખબર મને, શું ખબર હવે?
એટલે ભલામણ હવે ઈ કોક લઈ ગયું છે, એમાં તારું બાપ ડીઝલ લઈ નથી.
નો આવે.
આ તારું બાપ ક્યાંક ભડાકા કરશે. હાલ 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 ચીન પર ગયું.
એ આમ ગયું અને પણ કોણ લઈ ગયું તને ખબર છે?
એટલે એ મારો દીકરો, હું આ ગાભો મારતો હતો ને ત્યારે ઓલો રામજી ડોહો નીકળ્યો હતો, એટલે એને મેં બોલાયો એટલે લગભગ એ ઉપાડી નહીં ગયો હોય ને.
હા હા, એ એને આવડતું તું?
હવે રામ જાણે એને આવડતું આવડ્યા વગર તારું ડોહું બલૂન ઉડે નહીં.
હે, ઈ છે ખપકાવાના પેટ્રોલ ખૂટી રહ્યું ને એટલે.
હા, હાલ તો એને વાળગે થઈ.
હાલ હાલ.
હાલ હાલ કાકા.